હરખા ગહજે હો, લુગડા હરખા ગહજે. ઓયમાં,
હરખા તો કહું છું.
આ ગોઠણે ઉપાડો લીધો. હું હરખા દોસો, કોલરના વળિયા એવા ને એવા છે. તાર હારાયા કાલ શર્ટ પહેરો તો કેટલા વળિયા દેખાતા હતા.
ચાર દિવસ બદલે તો હું શું કરું? રોજના રોજ બદલતા હોય તો.
શાદી બદલે તો એમ કહો છો કેટલા ગાભા હોય, કેટલા ગાભા હોય, તો રોજ બદલે તમે તો આખું ઘરમાં થઈ લ્યો.
બા, તમારું ગોઠણ દુખે છે ને, જાઓ તમે હુઈ જાઓ દવા લઈને.
નથી ઊંઘ આવતી, ગોઠણે તો લોહી પીધું, સબાકા નાખે, શું કરું?
ત્યાં મારું લોહી હું કામ પીવો છો પણ?
હું કા તારું લોહી પીવું, તને કેવા આવી. આ હાબુનો બાંધોય ખાલી થઈ ગયો, લેવા નહીં ગુડાવવું પડે મારે?
તે હું કાંઈ હાબુ ખાઈ તો નથી જાતી ને, એમાં જોઈએ એમાં તો હાલે નહીં.
તે ઓછો ગહા એમ કહું તમને.
હે ભગવાન, તમારે તો રોજની લપ છે. તમારે કાંઈ કામ હોય ને તો કરો, જાઓ.
અરે મારથી થાતું હોત ને તો મેં કરી જ નાખ્યું હોત. હૈયું બાળવું ને એની કરતા હાથ બાળી નાખવા હારા.
તમે રોજ ટક ટક ચાલુ કરી દો છો સવારથી સાંજ સુધી, તમને કંટાળો નથી આવતો?
તમને ટકટક જ લાગે, મોટા કહે નહીં હારા હાટું કહેતા હોય, હાસું કહેતા હોય. અમારા જમાનામાં છે ને આમ હાબુ નહોતા, હું આમ પાણા હારે ઢહડી ઢહડીને અમે લુગડા ધોતા, તોય અમારી હાહુ અમને રાયડું પાડતી.
હવે તમે ઈ જ કરો છો ને અમારી હારે.
અરે હું હારી છું, આ હાબુના બાંધા ને બાંધા ખાલી કરી નાખો છો તોય કાંઈ બોલતી તો શું નહીં હું.
હા, તે હવે હાબુ લેવાનું બંધ કરી દો તો અમે પાણાથી ઘણી ઘણી લુગડા પહેરશું.
હા, એટલે ફાડી નાખો અટકા.
લે, આને તો કોઈ વાત નથી પુગાતું.
આ તમને છે ને હું સારી રીતે સમજુ છું, ઓળખું છું હું, મને ખબર છે તમારી બધી આદતો. આ તમારી માઓએ આવું બધું પહેલેથી શીખવાડ્યું હોય તો એવું જ કરો ને કામ.
તેમાં મા ઉપર જવાની ક્યાં જરૂર છે?
તો હું કહું તો કોને કહું? ભાભીનું કહું?
તમારે જેનું કેવું હોય એનું કયો ને તમે અહીંથી જાઓ, દવા પીને હુઈ જાઓ, જાઓ.
તમને તો બહુ નડું છું, પણ શું કરું, ક્યાં જાઉં? આ ઘર મૂકીને થોડું ક્યાંય જવા હે, કાંઈ ગામના થોડા હાંસવે.
હવે ટક ટક બંધ કરો તો લુગડા ધો.
બસ હવે પણ
મમ્મી, મને નિશાળ જવા મને તૈયાર કરી દો.
2 મિનિટ હો બેટા, જાઓ. આને માથું બાથું ઓરી આટલું તો કરી દો. હવે લુગડા પહેરાવીને મૂકી આવો નિશાળે, જાઓ.
એને મારે સોટલા ન ગમે બટકા, તાર માં લઈ દે તો જ ગમે ને.
બા, તમારે બેઠા બેઠા એક બે સોટલા વાળવા એ તમને ન ગમે?
હું ક્યાં ના પાડું છું, એને ન ગમે તો હું શું કરું?
તમે પેલા બોલ્યા કે ન ગમે એટલે પછી ન જ ગમે એને. ગમતા હોય ને તોય ના પાડે.
તમને છે ને ક્યાંય પોગાય એમ નથી, ક્યાંય એટલે ક્યાંય. હાલ બટા, હવે બોલતી નહીં કાંઈ.
હો,
ઓયમાં.
આવ્યો આવ્યો ને આ ગોઠણમાં દુખાવો આવ્યો ડોહીને. આ જીભમાં આવ્યો હોત ને તો સારું હતું. હે ભગવાન.
આ મીરા, એ મીરા,
શું છે?
આ તારે હાટું માંડવી લાવ્યો, થોડીક શેકી દે ને એટલે આપણે બે ખાવી.
આ તમે મારી હાટું લાવ્યા, હું શેકું તો પછી આપણે બે હું કામ ખાવી?
મને ખાવાનું મન થયું છે આજ એટલે.
તમારા ઘરમાં બધાને ખાવાનું ને બોલવાનું જ મન થાય, બીજું કાંઈ મન થાય કે આમ કામ કરી કે શાંતિથી બેહી બે ઘડી આગા ખહી કોકને આમ જગ્યા આપી એમ?
કેમ હું છું? હે
તમને તો જાણે કઈ ખબર જ નહીં હોય કા. આ તમારા બાનો છે ને ઝીબડો ટૂંકો કરાવો, ટૂંકો કરાવો, આમ ન હોય.
હમ એટલે જો તું છે ને એને કઈ નહીં કહેતી હો, એ મારા બા છે.
કેમ ખબર છે તમારા બા છે મને? જોવો, આ શહેરમાં છે ને ઘણા ગૌઠિયા ઘર બન્યા છે. ગૌઠા માવતરને કોઈ નો હાસવતું હોય ને તો એ લોકો હાસે. આપણે ન્યા મૂકી આવી બાને.
હા તે વાંધો નહીં, મૂકી તારા બાને ને મારા બાને, એટલે ને હથવારો તો થાય.
કા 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 મારા બાને શું છે?
લે મારા બા એકલા થોડા ને રહે.
તે તમારા બાબાને મૂકી આવશો ભેગા.
લે મારા બાપાને રહેવા દે ને બધા વૈયા જાય પાછા.
હો વાતની એક વાત છે, આ તમારા બાનો ઝીબડો આ ઘરમાં હાલે એમ નથી. બોલો હવે શું કરશું?
જો મારી વાત સાંભળ, આ ગૌઢું માણા હોય ને હે એનો સ્વભાવ આવો જ હોય સમજી, એટલે થોડુંક સહન કરી લેવાય એ બોલે તો.
કોણે કીધું કે ગૌઠું માણસનો સ્વભાવ આવો જોઈએ? આ મારા બારિયા બે વહુ છે એકના વગરની. તમે કોઈ દી અવાજ સાંભળો?
પણ એને ગોઠણનો દુખાવો નથી ને. આપ જો બિચારા કેટલું સહન કરે છે.
એ આ સહન એટલે ઓહો હો, સહન તો આખા ગામનું કરે છે. મણ મણ દવા લઈ આવવાની, પીવાની નહીં, રૂપિયા ખર્ચ. તમે મને ઈ કહો તો, આ છેલ્લા કેટલા ટાઈમથી તમે દવા લેવા જાવ છો તો ડોક્ટર કહે છે હું
કાંઈ નહીં સારું થઈ જાય એમ કરીને ઠીકડી આપી દે, એટલે એક દી તો સારું થઈ જ જાય. એમાં શું છે, કઈ દવા લાગુ પડે ને કઈ નક્કી નથી
પીવે તો ખબર પડે ને કે કઈ લાગુ પડે છે એમ.
કે
આ ઘરમાં ઢગલા કર્યા છે, 6 મહિના આવું ના આવું હાલશે ને આપણા ઘરનું દવાખાનું થઈ જાય. બોલો,
એટલે બા દવા નથી પીતા એમ.
જીરી કઈ નહીં, એક ટાણું મેં તો પીતા જોયા નહીં.
કાલે સાંજે હજી મેં પાઈ હતી.
એ તમે પાઈતી, હાથે નથી પીધી કોઈ દી.
તો તું આપતી હોય તો એ તારા માવતર જ કહેવાય હો.
માવતર માવતર કહેવાય ને તો માવતરની જેમ રહેવું એ પડે, સમજ્યા?
લે કેમ એ રે જ છે બરોબર. અને હું કહું, નાનું છોકરું ને ગૌઢું માણા બે એક હરખું કહેવાય.
તમે ટળો ને અહીંથી, તમારે કઈ કામ નથી. જાઓ ખેતરે જાઓ, જાઓ, હાલો હાલો.
આટલી શેકી દેતા પછી હું ખાઈને જાઉં તો આમ જો, આમ જો મસ્તીની છે, આમ જો.
માંડવી હાંજે ખાય પીન પછી શેકવાની હોય, ધોરા દીએ શેકવાની ન હોય. ટળો અહીંથી આમ.
વિશ્વા, વિશ્વા હાલ રમવા.
અરે તમે હું નવર્યું થઈને આવી ગયું? તમારી માં હોય તો ઘોળી જ મૂકી બસ. અમાર વિશ્વા કાંઈ નવરી નથી. હું એને દૂધ લેવા જવું છે, એને દૂધ લેવા જાઓ. હા જા બેટા, દૂધ લઈને આવજે હો. રસીલા કાકીને કહેજે મારા બાઈએ કીધું દૂધ આપો. ઢોળાઈની ધ્યાન રાખજે. વિશ્વાન રમવા નહીં લઈ જાત્યું.
વાહ,
હવે કેવો દુખાવો છે બા?
આ ગોઠણે તો ઉપાડો લીધો છે અશોક, શું કરું કે?
પણ જો મારી વાત સાંભળો, તમે ખોટી હું કામ મારું ઓવારે માથાકૂટ કરો છો તમે?
હવે માથાકૂટ વાળો થામા અને છે ને આ હું ન હોઉં ને તો ઘરની પથારી ફરી જાય એમ છે. તને ભાન પડે છે કાંઈ?
કેમ
આ એક કાંઈ કામમાં ધડાવાડ નથી કરતી.
બધાય કામ કરી તો નાખે છે. હવે
બધી વાતમાં મારે એને સીંધવું પડે તઈ કરે. આ જો દૂધ લેવા જવાનું હતું, પછી દૂધ ન મળે તે આગળ ઓલી વિશ્વાન મોકલી, મારે જવું પડત ન કર.
તમે હું કામ બધું માથે લ્યો છો, એ છે ને ટાણું આવે ને એટલે બધું કામ થઈ જાય.
કાંઈ થાય નહીં ને મારે માથે લેવું જ પડે. હું માથે ન લઉં ને તો આ ઘર છે ને એ ઘર નો રે, વખાર થઈ જાય.
એક તો તમારે જુઓ બા, આ પગનો દુખાવો, હે એમાં તમે આ બધી ખોટી ઉપાધિ કરો, માથાકૂટ કરો, દુખાવો અમુકો વધે. એટલે સાનું મના તમે ખાટલે સૂતા હોય તો આરામ કરતા હોય તો હું તમને એમ કહું છું.
આ તને છે ને એમ લાગે હું મગજમારી કરું, પણ છે ને હું બોલું નહીં કરતા ડબલ કામ કરું છું એટલે દુખાવો વધતો જાય છે.
અને હું શું કહું, તમે આ બપોરે લીલા કલરની ટીકડી લીધી હતી?
હા, એ ટીકડીયું લઈ લઈને પેટમાં અગ્નિ હાલે છે.
એ વાતય તમારી હાચી. પછી દવા કેટલીક લેવી?
તો દવા લઈ લઈને પેટમાં બળે, કેટલું દૂધ પીવું મારે?
હા, પણ હું કહું છું કે આ તમારા વહુના છે ને બહુ ટક ટક નહીં કરતા હો.
હું ટક ટક નથી કરતી, જો તને કહી દઉં હજી એના કામમાં છે ને કાંઈ ધડો હોતો નથી. હવે લુગડા ધોવે તો તે એક હાબુ એક દીમાં વાપરી નાખે, આ બાંધો 10 દીમાં 10 દી નથી હાલતો. લે ને,
અરે સારા કપડાં ધોવા હોય ને તો પછી સાબુ વપરાય.
હા, હારા ધોવા હોય ને તો હાથ હાથ હકારાય. બરાસ દીધું ભગવાન લાવીશું.
બ્રશ મારવાની મેં જ ના પાડી હતી. ઓલો મારા લાલ કલરનો બુસ્કોટ હતો ને, એને બહુ બ્રશ માર્યું ને તે હાવ આસો કરી નાખ્યો. કેવા કલરનો શર્ટ થઈ ગયો ને એ જ ન ખબર પડી.
તારી બાયડી બુદ્ધિ વગરની છે અને ભાન જ નથી પડતી, અકલ મઠી છે હાવ.
એટલે કહું અરે પાન છે, હળવું હળવું બોલો ને, સાંભળશે તો પાછી માથાકૂટ કરશે. તમે જુઓ એને કઈ માથાકૂટ નહીં કરતા હો, વાતની એક વાત.
હો વાતની એક વાત તું ધ્યાન રાખી, તારી બાયડીને સમજાઈ દેવાનું કે તાર જેમ બા કહે ને એમ કરે જવાનું.
લે, તમે પણ હું કામ ખોટી માથાકૂટ કરો છો? આ એકની એક વાત મારે તમને કેટલી વાર સમજાવી?
માથા
હજી પમદી મેં તમને સમજાવ્યા તો આજ સવારે પાછી માથાકૂટ કરીને તમે.
તું મને સમજાવું રહેવા દે નહીં, અને હું છે ને મારું કામ હોય ને ઈ જ કરું છું. ને જો હું કાંઈ નહીં અડું ને તો તને હજી કહું છું, આ ઘર વખાર થતા વાર નહીં લાગે.
ડોક્ટરે તમને આરામ કરવાનું કીધો છે તો આરામ કરો ને, હું એમ કહું છું.
મારા નસીબમાં જ ક્યાં આરામ છે? આ તારી બાયડી એવી ભટકાણી ને કે આરામ મારો હરામ થઈ ગયો છે.
એટલે હવે હું તો હાસું કહું, હું હુડી વચ્ચે હોપારી થઈ ગયો છું. તમે કહો એ સાંભળવું, એ કે એ સાંભળવું, કોનું સાંભળવું ખબર નથી પડતી.
તે આ નાની નાની વાતમાં તને કોણ કે સાંભળવાનું? કોને સંભળાયું?
જો બા, તમારે છે ને આરામ કરવાનો, મારા વહુને કાંઈ કહેવાનું નહીં. તમે ભક્તિ કરો, મંદિરે જાઓ, બરોબર? હવે આ ઉંમરે છે ને એ બધું કરો ને એ સારું લાગે, નકર મારા વહુને ટક ટક કર્યા કરો એ ન સારું લાગે.
તું છે ને હવે તારી બાયડીની બોલી ન બોલ હો. હાવ બાયડી ઘેલો થતો જાસ. સરિયે એમ થાય છે કે મારી માં કે હાસુ કે છે, મારી માં કે એમ તું કરી, એમ તો મોઢામાંથી ફાટતો જ નથી. બોલમાં આવે સાના મનો બે, મારે જાવું જ પડશે. એ મારા રામ, હે ભગવાન,
આ 3 દી હું અમરેલી દવા લેવા જાઉં એ નથી દેખાતું.
ઓય બાપા રે, કામ કરી કરીને ગોઠણ કામ નથી દેતા.
બિચારા દુખતું એ છે ઓ બહુ, તો શું કરવું? ભગવાન જલ્દી હારો કરી દે ને દુખાવો તો હારો.
આજે ટાંકી ખાલી રાખી એને ડોહીને એટલી ભાન ન પડે કે આ ગુરુવારનો કાપ છે કે આ ટાંકી ખાલી થઈ ગઈ છે તો પાણી ભરી લઉં. ખાલી અહીંથી નળ ચાલુ કરવાનો હોય ને તોય ઝાટકા લાગે. કોને કેવા જાવું મારે?
આ હું એકલી એકલી બોલ બોલ કરસ?
કોણ? હું એકલી એકલી ન બોલું તો હું કરું? આ હવે છે ને મારા ગોઠણ નથી કામ દેતા, તમને ખબર છે તોય તમે મને આમ કયો.
પણ એટલા તો તને કહું છું, આમ સાની મુની બેઠી રહેતી હોત. આ બધી ઉપાધિ માથે લઈને હું કામ ફરસ.
તો કોણ માથે લઈને ફરે? તમારે તો કઈ ઉપાધિ છે નહીં. હે, બસ બજારમાં આટા ઠોકવા છે. આમ જુઓ, આમ જુઓ કેટલી ટાંકી ખાલી છે. આ ગુરુવારનો કાપ છે, એન ડોહું પાણી વયું જાય, હવે પાણી ક્યાંથી લાવવું?
એ ઘરના કામ કોને કરવા? હવે કરવાના છે ને, એ આફેડી વિચાર છે એનું.
હું વિચારે તંબુરો એની માનો. આ તો હું કહું ને તેના ઘરનું કામ એકેય અડે એમ નથી, બધું મારે કરવું પડે.
બધું કામ કરે છે ને. તું હું કામ ખોટા ખોટી બલબલ કરસ? હે, આમ જો તારો ટાટિયો દુખે છે ને તો સાની મુની બેહાય. ડોક્ટરે તને આરામ કરવાનું કીધું છે.
મારા ભાગમાં કા આરામ લખ્યો છે? આ શક્યાની બાયડી એવી ભટકાણી છે ને તે બધી ઓળી મારે છે, અને ઓલીને તો કાંઈ બળતરા છે નહીં, સિટીમાં એન ટેસડા કરવા છે.
આ ઓલે મોટી વહુ તારા બધા કામ કરે એટલે તને વહમી લાગે છે, અને ઓલીને તું કામ ટેસરા કેસ.
તો
હું તને શું કહું છું કે છે ને, આપણે કોઈ જાતની માથાકૂટમાં પડાય નહીં. અટાણે છે ને આપણી ઉંમર થઈ ગઈ છે ને, ભગવાનનું નામ લેવાય. હવે આપણે જવાના દિવસો છે.
હા, તમે તો છે ને મને હટ અહીંથી વળાવી જ દ્યો, એટલે તમારે બધાને જલસા કા
હવે કઈ નાની છો, ગલઢી થઈ છો હવે.
લ્યો. તો ગઢા તમે થઈ ગયા. તમે મારી પેલા, મારે કાંઈ નથી બોલવું હવે. મને મોઢામાંથી બોલાવવામાં આંગળા નાખી નાખીને. અને આ વહુનું ઉપરાણું લેવાનું બંધ કરી દ્યો, તમને એમ કહું છું. આ બબે ડોલુથી નાવા તો તમારે જ હોવે છે, પાણી કાલ નાતા નહીં, કહું છું તમને.
એ મારી વાત તું સાંભળ, હું નાવ કે નાવું એ ચિંતા ન કર. તું છે ને અત્યારે બોલ બોલ કરસ ને એમાં તારું બીપી વધી જાય છે, તને ડાયાબિટીસ થઈ જાય.
હા, મને જ બધું દીધું ભગવાને, એટલે બધું મને જ થાય છે. તમને ક્યાં કાંઈ થાય છે? તમને તો બસ મારે આ બધું દુખાવો થાય ને એની મજા લેતા આવડે.
અમે આખું ઘર તારી ચિંતા કરીએ છીએ.
આટલી બધી ચિંતા થતી હોત ને તો આ બધી બળતરા ન કરાવતા હોત. એક પછી એક બધા કામ મારે સીંધવા પડે તો ઈ કામ કરે છે મેડમ.
પણ તું ચિંતા શું કામ? એને ભાન નથી પડતી? બધાય કામ કરે તો છે ઈ.
હું તમુરો કરે છે હવે હવાના ઠોબારા 4 વાગે ઉઠકે બપોરના ને બધા ભેગા.
જો એ છે ને, તું કાંઈ ચિંતા કરમાં, એ બિચારી આખા ઘરની જવાબદારી એકલી લઈને બેઠી છે, એમાં ઉપરની તારી આ માંદગી.
હા, તમે બધા થઈને જ મને માદી કરી દીધી છે. હું આ દુખાવા ગોઠણ નામનો નથી થયા, તમારા બધાના ઢહડા ઢહડી ઢહડીને થયા છે. તમારા ને તમારા માના ને તમારા બાપના ને તમારા ભાઈઓના ને ભાભીઓના ને બધાના ઢહડા મેં કર્યા અત્યાર સુધીને. આ એનું પરિણામ છે.
હા, ઢળાઈ કર્યા ને ભેગી જીભે હલાવી હતી ને.
જો જો, આ તમને તો હું પહેલેથી કડવી લાગુ છું, ખબર નહીં, સમજાતું નથી કે તમે મારા ધણી છો કે દુશ્મન છો.
હવે સાંભળ, હવે છે ને આપણે બહુ લાંબી લપટપ નથી કરવી, અને હું તને કહું ને એટલું કર. તું શાંતિથી માં ખાટલા પર બેહીને ભગવાનનું નામ લે. હવે આ બધી ચિંતા મૂકી દે. હજી આપણે દવાખાને બતાવવા જવાનું બાકી છે, ખબર છે ને? હાલ હવે હાથ પકડું. હા, એક તો હાથ પકડવું પડે છે, એકલી તો હાલી શકતી નથી અને લબ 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 ચાલુ જ હોય.
હે મારા રામ, તમે લબલબ બંધ કરજો ને તો હું હારી છું, હાજી છું.
અશોક, અશોક બેટા, એક મિનિટ આવો ને બહાર આવતો જરાક.
હા બાપુજી. હા બોલો ને.
હું તને શું કહેતો હતો બેટા, તું કેટલી મહેનત કરે છે, આખો દી સુધી કામ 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 કરે છો દીકરા.
હા, કામ તો કરવું જ પડે ને, એમાં હું હે, અને કામ કરવી ને તો શરીર સારું રહે.
તારી વાત સાચી છે દીકરા, પણ જો કામ કરતા કરતા તારું શરીર જાળવજે, નકર પછી જો ક્યાંક તારી માં જેવું થાય ને તો વળી તકલીફ પડી જાય આપણને હો.
હમ. હા, એ વાત એ હાચી, પણ હવે હાયલા કરે સમજ્યા.
તને ખબર છે ને દીકરા કે તારી માનો દુખાવો તો દિવસે ને દિવસે વધતો જાય છે, એમાં કોઈ ફેર પડતો નથી.
હા હા, મને બહુ દુઃખ થાય છે, પણ શું કરવું, કેટલા દેશી ઓહળિયા કર્યા હે, પણ હવે કાંઈ ફેર જ નથી પડતો.
શું કરવું આનું? સાચી વાત છે. ઘણા બધા ઓલા મલમ વાપરા અને માલિશ માટે તેલ વાપરા અને કંઈક કર્યું દીકરા, બહુ મહેનત કરી છે તે.
થઈ
પણ હવે મને એમ થાય છે કે કોઈક આપણે સારા ડૉક્ટરને બતાવીએ ને તો આનું કંઈક નિદાન થાય.
પણ સારા ડૉક્ટરને બતાવીએ એટલે એમાં પાછો તમને ખબર છે બાપુજી, ખર્ચો બહુ થાય હો.
આ પણ ભલે ને ખર્ચો થાય તો એમાં શું છે, જો આપણી પાસે નાનકો તો શહેરમાં છે, હે, તો એને કેવું એ બધો ખર્ચો ભોગવશે, એમાં શું?
હા તો કાંઈ વાંધો નહીં, એને હું ફોન કરીને કહું.
હા, તો તું છે ને એને આજ ફોન કરી દેજે અને બધી વાત કરજે કે છે ને બાનો દુખાવો બહુ વધી ગયો છે ને, તો હવે કંઈક સારા ડૉક્ટરને બતાવીએ.
હા
જો ત્યાં શહેરમાં ડૉક્ટર સારા હોય તો ત્યાં બતાવીએ, અહીં કે એટલામાં હોય તો આપણે એટલામાં બતાવીએ. હા,
હા, તે વાંધો નહીં. અને હું કહું એનું વહુ નહીં હારો હાર એ તેડીને આવે એમ કહું, કારણ કે જો મીરાઈ છે ને હાવ કંટાળી ગઈ છે, આખો દી કામ કરે છે અને મારી હારે માથાકૂટે એટલી કરે છે, એ તમને ખબર છે ને. હે
તારી વાત તો સાચી છે. મીરા બિસાડી કેટલું કરે, હે? ઘરનું કામકાજ કરે, આ ખેતીના કામકાજ કરે કે પછી આ તારી માની સેવા કરે. અને પાછી તારી માનો સ્વભાવ તો ખબર છે, આખો દી ટક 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 કરતી હોય બિચારી માણસ, કાંઈક તો અડધું એમ કંટાળી જાય.
વાત જ એ છે ને. હા, એટલે જ ને. તો વાંધો નહીં, હું આજ છે ને હા આદિને ફોન કરીને કહું.
સાચી વાત છે. હા હા, કાંઈ વાંધો નહીં, તું તારે ફોન કરી દેજે અને હું કે ને એ પાછો મને કહેજે.
હો.
હા હા હા, ભલે.
હા, ભલે ભલે બાપુ.
નિકિતા, આ હું ઓફિસે જાઉં છું.
અચ્છા, કોઈ નવી ઓફિસે જાઓ છો? કેમ કે ઓફિસે તો તમે રોજ જાઓ છો.
ના ના, આ ઓફિસ તો આપણી જે હતી એ જ જૂની, અને પત્ની પણ.
તો ઓફિસને પત્ની બે નવી કરવી છે?
ના ના, કેવી વાત કરે છે નિકિતા તું?
તો પછી અહીંયા મને કહેવા શું કામ આવ્યા છો?
કેવા એટલા માટે આવ્યો છું કે આ ફોન આવ્યો હતો
કોનો
દેશમાંથી.
કોનો ફોન આવ્યો તો?
એ જ કહેવા કે આ આપણા મમ્મીના પગનો દુખાવો વધી ગયો છે અને ઓપરેશન કરાવવું પડશે.
હાશ, એને હવે મારી વાત માની. કેટલા સમયથી હું એને કઈ કહીને થાકી હતી કે તારો પગ દુખે છે, તું એની કંઈક ટ્રીટમેન્ટ કરાવ. મારો ભાઈ તો બિચારો નવરો થતો નથી. સારું સારું, તમે એને શું કીધું? તમે એને બોલાવી લીધા ને અહીંયા?
એક મિનિટ, કોની વાત કરે છે?
કોની વાત કરે છે એટલે તમે તો કીધું કે મમ્મીનો ફોન આવ્યો હતો, તો મારા મમ્મીનો જ ફોન આવ્યો હતો ને?
ના ના, સમજીને, આપણા મમ્મી, આપણા મમ્મી.
તો આપણા મમ્મી એટલે મારા મમ્મી આપણા જ થાય.
મોટા ભાઈનો ફોન આપ્યો હતો અને મારા મમ્મી.
ઓકે, શું એને શું થયું છે પગમાં?
દુખાવો થાય છે પગમાં, અને
એ દુખાવો એને છેલ્લા 2 વર્ષથી થાય છે. જ્યારે તમે જાઓ ને ત્યારે હર વખતે એમ કે મને પગમાં દુખે છે, મને આ પગમાં દુખે છે, મને આ પગમાં દુખે છે. એનો દુખાવો તો 2 વર્ષમાં પૂરો જ નથી થતો.
પણ હવે બંને પગ દુખવા લાગ્યા છે.
હા, તો મોટા ભાઈને વાત કરો ને, નથી મોટા ભાઈ?
એટલે જ એમને ફોન કર્યો મને કે તું આવતો હોય ને તો આપણે નક્કી કરીએ કે ઓપરેશન ક્યાં કરાવવું, શું કરાવવું, એ બધી ચર્ચાઓ કરવાની છે અને બહુ મોડું નહીં કરાય, મમ્મીથી હવે દુખાવો સહન નથી થતો.
બરાબર, ઘરના બીજા બધાય ડિસિઝન તમારા વગર લેવાઈ જશે, પણ મમ્મીના પગ તમારા વગર નહીં સાજા થાય. નહીં,
એવું નથી, સમજ કે આપણે અત્યારે.
જો મારે છે ને સમાજનું કે કોઈનું કંઈ નથી સાંભળવું, એ મોટા ભાઈ ત્યાં છે એ સાચવી લેશે.
પણ તું હમણાં તારા મમ્મીની વાત થતી હતી તો કેટલી ઉતાવળી થઈ. હા, જલ્દી કરાવી નાખીએ, અને મારા મમ્મીની વાત આવી તો ના પાડે છે.
હા તો એક મિનિટ, હું ભેદભાવ નથી કરતી, મારો ભાઈ ત્યાં નવરો નથી હોતો એટલા માટે. અને હું ક્યાં ના પાડું છું કે તમે તમારા મમ્મીની પગની ટ્રીટમેન્ટ ના કરાવો? આપી દ્યો પૈસા.
સમજી શકું છું, તારા ભાઈને આ વધારે પાણા તોડવા જવાનું હોય ને એટલે કામમાંથી નવરો જ ન થાય ને.
એક મિનિટ, એટલે તમે કેવા શું માંગો છો?
ખાણામાં કામ કરે છે ને?
જુઓ, હું તમારા મમ્મીની પગની ટ્રીટમેન્ટમાં ના નથી પાડતી કે તમે ના કરાવો, પણ અહીંયા એને લઈ આવવાની જરૂર શું છે?
આ નક્કી નથી થયું હજી. ખાલી મોટા ભાઈએ મને કહ્યું છે કે ઓપરેશન કરાવવાનું છે, કદાચ શહેરમાં લાવવાના થાય તો એમાં થઈ શું ગયું, થોડા દિવસ માટે અહીંયા આવશે, ઓપરેશન થશે, ઓપરેશન થઈને થોડા દિવસ આરામ કરશે, આરામ કર્યા પછી પાછા હતા ત્યાં જતા રહેશે.
કેમ તમારા ભાભી ત્યાં નથી?
છે ને, બધા જ છે.
આ તો બધા છે તો અહીંયા શું કામે?
નિકિતા, અહીંયા આપણે રહીએ છીએ અને હું એમનો નાનો દીકરો છું તો
મારે તમારી સાથે લાંબી માથાકૂટ નથી કરવી. તમે દીકરા છો, દીકરા તરીકેની તમારે જે ફરજ પૂરી કરવી એની કરી દો, આપી દો પૈસા, પણ અહીંયા નહીં.
આ પૈસા તો
અહીંયા મારાથી એનું કંઈ નહીં થાય. અને ખબર છે ને એની જીભ કેવી હાલે છે, વાત વાતમાં મને ટક ટક કરશે નહીં તો મને જરાય મેળે નહીં આવે.
એક છેલ્લી વાત સાંભળી લે પછી જાઓ. આ સાંજ સુધીનો સમય છે, વિચારી લેજે, કારણ કે જો આપણે ત્યાં નહીં જઈએ ને તો મોટાભાઈ કહેતા હતા કે એ બધા અહીંયા આવી જશે, આપણે ઓપરેશન કેમ કરાવવું, શું કરાવવું એ ચર્ચા કરવા માટે. એટલે તું વિચારી લેજે કે આપણે ત્યાં જવું છે કે એ લોકો અહીંયા આવતા રહે. હા, હું ઓફિસે જાઉં છું.
આ જિંદગીમાં ટેન્શન ઓછા હતા કે હવે આનું આવ્યું? અહીંયા તો એને મારે લઈ આવવા જ નથી. ત્યાં મારે કદાચ 2-4 દિવસ જવું પડશે ને તો હું જઈ આવીશ. હદ છે.
હવે આવશે હમણાં. આને તો ગોઠણ દુખે છે ના તો કેમ ઠેકડા મારતા મારતા આવે છે.
અમારે કાલ રાતે 11 વાગે
હાલે તમને બહુ બળતરા મારી કાં તો તમે ઘેર આવીને બધું કામ કરી જતા હોય તો.
તમે કહો છો ગોઠણ દુખે તો ઓપરેશન કરાવી નખાય ને પણ.
ઓપરેશન ક્યાંથી કરાવવું?
કા વહુ હમણાં વહુ આવી જાહે.
મારે તો ઘણું કરાવવું છે. 2 મહિના ખાટલો કોણ ભોગવે? કોઈ વહુ કરે નહીં, બધું કહેવાનું હોય.
આપણે થોડાક દી સારી રીતે હસવાય.
હા તો તમને શું લાગે હું એને મારા વહુને હાસવતી જ નથી?
હાસવતા તો પણ આપણે ઓપરેશન થઈ જાય.
હાસવીને થોડાક દીધા થઈ જાય એમ.
કાંઈ થાય નહીં બાપા. તમે છે ને તમારી વહુ હાર્યું છે ને તો તમને બધાની વહુ હાર્યું લાગે.
બધાને બહુ એ જ હોય ભાઈ, કાંઈ હાર્યું ન હોય.
અમારે તો જો બહુ હાસવા હો ઓપરેશન કરાવ્યું તે.
આવીને અહીં બેસી જાઓ. થાકી ગયા છો, કયો ગોઠણ દુખે છે ને?
એક તો હાસુ કહું ને, તમારા સિવાય કોઈ મને એમ ન કે કાંઈ બેસી જાઓ, બસ પંચાયત કરવીસ નકરી બેઠા બેઠા.
બેસી જાઓ, થાકી ગયા હો ને. કેટલી બાયું ઘરે છે?
બે છે,
બે બાયું ઘરે છે, શું કામ વધી કરો છો?
બે બાયું છે ને એ તો વાત હાચી જ તમારી. હવે પણ ઉપાધિ તો થાય ને,
ઓપરેશન કરાવી નાખો એટલે આ ફોડ્યું સેવા કરે.
ન કરે તો મારે તો ગોઠણ હામુતા જાય.
ન બોલા તો હારા.
તો
ઓપરેશન તો મારે ઘણું કરાવું, પણ આ મીરા વહુ રહી આયા કઈ કઈ કામ કરીને દે નહીં.
એ બાયુને છે ને થોડાક ફૂલ ભભરાવાય એટલે આફડિયું બાયું કામ કરે. બટા મારી વહુ બહુ હારી હોય, એ તો કેટલું કામ કરે, મને બહુ હાસવે છે એમ કહેવાય બધું, એટલે એને સારું લાગે ને બે વાત થોડુંક આપણે બોલીએ ને આપણે થોડુંક ઢીલું મેકાય.
કેટલુંક ઢીલું મૂકવા, ઢીલું મૂકવામાં મારા ગોઠણ વૈયા ગયા.
માથે લઈને ફરો છો બધું, માથે લઈને ન ફરાય.
કાંઈ તમે માથે લઈને જ ફરતા હતા અત્યાર સુધી. તમારી વહુ સુરત વહી ગયું એટલે બસ.
કાંઈ નહીં, મારી બહુ બહુ હાર્યું છે.
બહુ સારું તઈ, બહુ બહુ વખાણ કરો માં, વખાણેલ ખીચડી દાઢે સોટે. તો અહીંયા હું વળી તા તો કામ હતું ને તો પાછા બેહી ગઈ લે.
કામ હતું પણ આ તો તમે કહેતા હતા એટલે મને એમ થયું કે લાઈને બાઈ બિચારી બાયુને હરખી રીતે રાખે તો બાઈ રે, આપણે થોડુંક શાંત પડાય ને. એટલે
અને છે ને મારા ઘરની પંચાયતમાં બહુ રસ છે એટલે બેહી રે.
આપણે જો કોઈ નહીં કરતા ન હોય પણ આપણે મનમાં એવું રાખીએ ને એટલે થાય બધું.
સારું તો એમ કરો ને, હું ઓપરેશન કરાવી નાખું, 2 મહિના તમે હાંસવી લેજો.
કોઈ કોઈને ઘરે કામ ન કરે, આપણે બાયું જ કરે, આપણી બાયું જ કરે કામ.
ના.
આપણે બાયુને આપણે હરખી રીતે રાખીએ એટલે બાયું જ કરે.